મહેસાણાના ઊંઝા પાસેનું રામપુરા ગામ, જ્યાં 2 દિવસ પહેલા એક બેનામી ફેક્ટરીમાંથી ઝડપાયું હતું 31,000 કિલો નકલી જીરું. આ ફેક્ટરીના માલિક છે ધર્મેન્દ્ર પટેલ. ધર્મેન્દ્ર પટેલની ફેક્ટરીમાં 10 મહિનામાં બીજી વખત પડ્યો દરોડો. 10 મહિના પહેલા ધર્મેન્દ્ર પટેલની મકતુપુર ખાતેની ફેક્ટરીમાં પણ દરોડો પડ્યો હતો. એ સમયે પણ નકલી જીરું પકડાયું હતું. એવામાં ફરી નકલી જીરું પકડાતા હવે ફૂડ એન્ડ ડ્રગ કંટ્રોલ વિભાગ ધર્મેન્દ્ર પટેલ સામે ફોજદારી કેસ કરશે. 2 દિવસ પહેલા જ્યારે નકલી જીરું પકડાયું એ સમયે ધર્મેન્દ્ર પટેલે નકલી જીરું નહીં પણ પશુ આહાર હોવાનું કહી લૂલો બચાવ કર્યો હતો. તો ગત 8 મેના મહેસાણાના વિજાપુરમાંથી ઝડપાયું હતું શંકાસ્પદ મરચું. મુકેશ મહેશ્વરીના ઉમિયા ગોડાઉનમાંથી 3849 કિલો મરચાનો જથ્થો સીઝ કરાયો હતો, જેની કિંમત થાય છે 10,45,000. હવે સેમ્પલ રિપોર્ટમાં ખુલ્યું કે મરચામાં થઈ હતી ભેળસેળ. એટલું જ નહીં, આ મરચું આરોગ્ય માટે નુકસાનકારક હતું.